નમસ્કાર દર્શક મિત્રો, gujaratplusમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે લખન ગઢવી. મિત્રો, આપ જે આપણી સાથે લોકગાયક એવા નાનકડા ગામમાંથી જેણે શરૂઆત કરી છે, આજે Gujaratના દરેક લોકોના મન પર વસે છે એવા સિંગર આપણી સાથે જોડાયા છે રેખાબેન વાળા. રેખાબેન, આપનું gujaratplusમાં સ્વાગત છે. પહેલા તો આપને નવા વર્ષના જય માતાજી.
Thank you.
પહેલા સૌથી પહેલા તો બેન,
જય માતાજી.
હવે આપણે બુલેટિનની શરૂઆત ત્યાંથી કરીશું કે તમે ચૌદ વર્ષની ઉંમરે નાની ઉંમરમાં સિંગિંગમાં ઉતર્યા ત્યારે ખૂબ જ તમારી સામે કોમ્પિટિશન હશે, જ્યાં સ્ટેજનું એટલું બધું નહોતું જે અત્યારે સોશિયલનું છે.
જી
તો અત્યાર સુધીના જે સંઘર્ષ છે તમારું, એના વિશે અમારા દર્શકોનું થોડું કહેશો તમે?
જી. તમે વાત કરી કે ચૌદ વર્ષની ઉંમરે મારી ગાવાની શરૂઆત થઈ, ત્યારે જોઈએ તો અ ઘણા બધા આર્ટિસ્ટો એવા છે કે જેનું નામ છે, જેમ કે પ્રાણલાલ વ્યાસ છે, દમયંતીબેન ભરાડાઈ છે, મીનાબેન પટેલ છે. આવા બધા ધુરંધરો કલાકારો સાથે ગાવું એ કોઈ નાની મોની વાત નથી, પણ ઈશ્વરની કૃપાથી અને ચૌદ વર્ષની ઉંમરે પહેલો પ્રોગ્રામ નિરંજનભાઈ પડિયા સાથે મારા સાવરકુંડલામાં જ મેં કરેલો, એટલે એ વાતની બહુ ખુશી છે. અને શરૂઆતથી જ એક નામાંકિત કલાકાર સાથે ગાવું એ કોઈ ઈશ્વરની કૃપા હોય તો જ શક્ય બનતું હોય છે. અને પછીથી આજની તારીખ સુધી સંઘર્ષમય જ જિંદગી છે, કેમ કે કલાકારો છે એ પરિપૂર્ણ ક્યારે હોતો નથી. એને શ્રોતાજનોને ગમે એ ગાવા માટે મહેનત કરવી જ પડતી હોય છે. એટલે આજની તારીખ સુધી સંઘર્ષ તો અમારે કરવો જ પડે, તો જ અમે સક્સેસ જઈએ છીએ કલાકારો.
રેખાબેન, સૌથી પહેલા મનમાં એ સવાલ થાય છે કે જ્યારે તમે પહેલું પ્રોગ્રામ ગાવા ગયા નિરંજનભાઈ જોડે, ત્યારે તમે કયા સોંગથી શરૂઆત કરી હતી જીવનમાં?
જી જી. મેં એમની સાથે એક જ ભજન ગાયું હતું અને પેલું સ્ટેજ મને નિરંજનભાઈ પંડ્યા સાથે મળ્યું, એટલે પાપ તારો પ્રકાશ જાડેજા આ ડિબેટ અમે ગાયું. અને એ પણ એક ખૂબ મહાદેવના ભજનાનંદી અમારા વડીલ છે, ખૂબ મહાદેવના ઉપાસક છે, અને એમની સાથે પેલું પાપ તારો પ્રકાશ જાડેજા મેં ભજન એમની સાથે ડિબેટ કરી હતી.
રેખાબેન, આપના ખૂબ અત્યારે તો ખૂબ લોકપ્રિય સોંગ થયા છે, બધા જ આલ્બમો એટલા બધા લોકપ્રિય થયા છે, પરંતુ બે કડી ત્યાંથી એટલા માટે શરૂઆત કરાવીશું કારણ કે પાપ તારો પ્રતાપ પ્રતાપ જાડેજા તો મેં બી મને બી બહુ ગમે છે ભજન, એટલે તમે બે કડીએ સંભળાવશો.
જી. જાડેજા. હા જી જી જી. હમ. પાપ તારો હે પુકાર જાડેજા, ધર્મ તારો સંભાળ રે હો, જી, તારી બેડલીને બુડવા નહીં દઉં, એ તારી નાવડીને બુડવા નહીં દઉં, જાડેજા રે એમ જો સાલ કે સેજી, ઓજી રે એમ તોરલ કે સેજી.
બેન, આ જ્યારે તમે ગાયું હશે ત્યારે ઘરના તો બધા જ રાજી થયા હશે, પણ તમારા જે મિત્ર સર્કલ હશે જે નાનપણના જે તે સમયે, કારણ કે ચૌદ વર્ષની ઉંમરે તમે આ ભજન ગાયું છે, તે ચૌદ વર્ષની ઉંમરે જ્યારે તમારા મિત્ર સર્કલમાં આ વાત થઈ હશે ત્યારે એનામાં કેટલું એની પ્રત્યે તમને ભાવ મળ્યો તે સમયે?
જી, સો ટકા, સો ટકા. જી જી. અ જ્યારે મિત્ર સર્કલની વાત આવે તો પેલા તો મારા મમ્મી જ, જે અત્યારે હયાત નથી, પણ મારા મમ્મી જ મને લઈ ગયા હતા. અને પેલા તો મારી માં જ ખુશ થઈ હતી, મારા મમ્મી જ, કે મારી દીકરીની શરૂઆત એક અડાભીડ ભજનાનંદી નિરંજનભાઈ પંડ્યા સાથે ગાવું. એ એ સમયમાં જ્યારે મારી ચૌદ વર્ષની ઉંમર અને આથી આજની તારીખમાં જોઈએ તો બાવીસ વર્ષનો ક્રેઝ થયો, પણ ત્યારે નિરંજનભાઈ સાથે ગાવું એટલે પેલા નાના કોઈ કલાકારને તો ગાવા જ ના દે. એટલે પેલા તો મારા મમ્મી જ ખુશ થયા હતા, ફેમિલી ખુશ થઈ હતું. અને જ્યારે હું સ્કૂલમાં ભણતી અને બધાને મેં વાત કરી કે ભાઈ મેં નિરંજનભાઈ પંડ્યા સાથે ડિબેટ ગાયું, તો કોઈ પેલા તો વાત જ સાચી નહોતું માનતું કે એટલા મોટા આર્ટિસ્ટ સાથે તમે ગાયું, એટલે મેં કીધું હા મેં ગાયું. એટલે બધાના મારા ફ્રેન્ડ સર્કલ, મારું ફેમિલી, બધાના ચહેરા પર એક ખુશીનો માહોલ હતો.
અને એ પ્રોગ્રામ થયા પછી રેખાબેનને ક્યારથી બીજા પ્રોગ્રામો, આલ્બમો ચાલુ થયા મળવાના?
જી જી. અ પાપ તારો પ્રકાશ જાડેજા ગાયું પછી થોડીક અમારા સ્થાનિક, મારું સાવરકુંડલા છે, મારી બોર્ન જન્મભૂમિ જ્યાં છે તે લોકોને ખ્યાલ આવ્યો કે બી બેન સારું ગાય છે, દીકરી નાની એવી છે, સારું ગાય છે. તો દર અગિયારસ હોય, પૂનમ હોય, અમાસ હોય, ત્યારે અમારે એક અહીંયા ભુવા રોડ ઉપર એક મહાદેવનું શિવાલય, એક મંદિર છે, ત્યાં દર અગિયારસ દર પૂનમ હું ત્યાં ભજન કરવા જતી. અને બસ મહાદેવની કૃપા પણ ખૂબ મારા ઉપર થઈ છે, મમ્મી પપ્પાના આશીર્વાદ છે, એટલે મારા ગામથી જ મેં શરૂઆત કરી છે. પછી ધીરે ધીરે સ્કૂલોમાં ગાતી, એ રીતે બસ મારી કલા લોકો સુધી પહોંચી છે.
રેખાબેનને અત્યારે તો ખૂબ પૈસા મળી રહ્યા છે, એટલે ત્યારના પૈસા તો કઈ દેખાય નહીં, પણ સ્ટાર્ટમાં જ્યારે તમને પહેલો પ્રોગ્રામ મળ્યો હશે અને એ સમયે તમને જે રૂપિયા આપવામાં આવ્યા હશે, જે કવર આપવામાં આવ્યું હશે, તે દિવસથી આપ મનમાં ખુશી થઈ હશે અને જે તમારા ફ્રેન્ડ સર્કલ હશે એના બધામાં થયું હશે કે ના, આ તો કરવું જેવું વસ્તુ છે, આગળ સિંગિંગ કરવું જોઈએ.
નહીં નહીં. જી જી જી, સો ટકા, સો ટકા. જી જી. અ જ્યારે મેં કીધું એમ નિરંજનભાઈ સાથે ગાયું એટલે મને એક બક્ષિસ રૂપે કીધું કે આ દીકરીએ મારી સાથે ગાયું, સારું ગાયું છે, એટલે મને એકવીસ રૂપિયા ત્યારે એણે આપ્યા. મારી ચૌદ વર્ષની ઉંમર, અને એ એકવીસ રૂપિયા અત્યારે હું હજી ભૂલી નથી. કેમ કે જ્યારે આપણને મમ્મી એક રૂપિયો કે બે રૂપિયા વાપરવા આપતી હોય અને સીધા એકવીસ રૂપિયા આવે લખનભાઈ, એટલે આપણે આપણને જ ખુશી થાય ઓરે.
હા બિલકુલ, એટલે મજા મજા જ આવે બાત. અને એ સમયે તો એકવીસ રૂપિયા એટલે હમ.
હા, કે ભાઈ મને એકવીસ રૂપિયા મળ્યા.
અને એ સમયે તો એકવીસ રૂપિયા એટલે બહુ મોટી વસ્તુ છે, કારણ કે એક રૂપિયામાં આપણે આખા રાજી થઈ જતા હોઈએ.
હા.
અને એ સમયે મળ્યા ને, અને એના પછી રેખાબેનને ક્યાંથી શરૂઆત થઈ આલ્બમમાં?
જી જી જી. હા જી, આલ્બમમાં પછી સાવરકુંડલાની આજુબાજુના ગામોમાં પ્રોગ્રામ કર્યા. પછી સુરેશભાઈ રાવળ બટુક મહારાજની જુગલબંધી ત્યારે ઓડિયો સીડીમાં બહુ જ સારી ચાલતી, તો એમની સાથે સુરેન્દ્રનગર સાઈડના મૂડી જે સાયલા ગામ છે ત્યાં પ્રોગ્રામો થતા. પછી સાયરામભાઈ સાથે પણ મેં પ્રોગ્રામો સારા કર્યા. પછી દોઢસો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, એમ ધીરે ધીરે આ નદીનો પ્રવાહ વહતો ગયો અને બસ ઈશ્વરની કૃપા થતી ગઈ અને બસ.
અત્યારે તો રેખાબેન ઉપર ખૂબ માતાજીની ભગવતીની કૃપા છે અને અત્યારે દરેક સિંગરને આપણે કહીએ એટલે કે મારે તો આટલા તો થશે જ, એટલે એ તો બરોબર જ છે અને હોવું બી જોઈએ, કારણ કે એટલી મોંઘવારી બી છે અને અત્યારે જે રીતે ટ્રેન્ડ ચાલે એ પ્રમાણે.
સો ટકા. જી હા સર. હા, રાઈટ રાઈટ.
પણ આપણે હજી એક આપણે માતા મોગલનો, માતાજીનો બે ત્રણ કડી સંભળાવજો દર્શક મિત્રોનો, પછી વચ્ચે વચ્ચે પાછો સંઘર્ષ વિશે વાત કર.
જી જી, બરાબર. જી જી જી, સો ટકા. તમે મોગલમાને કીધું છે અને બે હજાર છવ્વીસની આજે શરૂઆત થઈ ગઈ છે નવા વર્ષની, તો મોગલમાના ચરણોમાં પ્રાર્થના, વંદના, આશી એના ચરણોમાં વંદન કરું. પણ મારા હૃદયમાં મને પ્રિય છે માં મેલડીમાં, એટલે લખનભાઈ તમારી ચોઈસ મોગલમાની છે, પણ મારા ભાવથી માં આજે હું તમારા લાઈવમાં જોડાઈ છું એટલે માં મેલડીમાંને હું યાદ કરું મારા કાલાવાલા શબ્દોમાં.
હા, બિલકુલ
હમ.
બિલકુલ બિલકુલ.
એક તારો છે આધાર મેલડીમાં, હે કરી દો ને બેડો પાર. મારી ઉગતા પોરની માં બુટીએ અસવારી, હે મારી મેલડી માડી એક તારો છે આધાર. છોરું કછોરું થાય ભલે પણ માતા કુમાતા ન થાય. જેને જેને મારી મેલડી સહાયમાં, જેને જેને મારી મેલડી સહાય એનો કરી દે બેડો પાર. મારી મેલડી માનો એક છે રે આધાર, ભગવતી તારો એક છે રે આધાર.
રેખાબેન અત્યારે તો ખૂબ લોકપ્રિયતા Gujarat છે, પરંતુ અત્યારે જ્યારે જ્યારે રેખાબેન ઘરેથી નીકળે છે ત્યારે રસ્તામાં ક્યાંક ક્યાંક રેખાબેનને કોઈક ઓળખી જતા હોય કે આ તો રેખાબેન છે જે આપણે સિંગરમાં સાંભળ્યા છે, ત્યારે તમને અનુભવ કેવો થતો હોય છે?
જી જી, રાઈટ રાઈટ.
હા, એટલે ખૂબ સરસ તમે વાત કરી કે જ્યારે હું પ્રોગ્રામમાં નીકળતી હોય, પ્લસ કોઈ એવા શોપમાં ક્યાંક જતી હોય કે જ્યાં પબ્લિકની ભીડ હોય, ત્યાં આપણા ચહેરાથી લોકો ઓળખી જતા હોય. અને ચહેરો ક્યારે ઓળખે છે કે લોકો આપણી કલા ને એના હૃદયમાં ઉતારે છે ત્યારે લોકો આપણને ઓળખી જતા હોય છે કે આપણી કલાથી જ આપણી પહેચાન હોય છે લખનભાઈ. એટલે ઈ ખુશી અમને બહુ હોય છે કે મેમ, અમને એક સેલ્ફી ફોટો પાડવો છે, આ તો ઓલા રેખાબેન વાળા છે. એટલે ત્યારે અમને અંદરથી બહુ જ ખુશી થતી હોય છે કે આ ગોડ ગિફ્ટ છે, ઈશ્વરની કૃપાથી કલા મળી છે અને એ કલાથી લોકોના હૃદયમાં અમે અમે ઘર કર્યું છે, ત્યારે લોકો અમને ચાહે છે અને બસ લોકોના દર્શકોના ચહેરા ઉપર અમે ખુશી જોઈએ છે ત્યારે અમને ઓર ખુશી લાગે છે.
જ્યારે રેખાબેન મોટા પ્રોગ્રામમાં જતા હોય છે ત્યારે અચાનકથી બધા ભીડ સામટી થતી હોય છે, રેખાબેન મારે સેલ્ફી લેવી છે, આમથી દોડતા હોય કે મારે સેલ્ફી લેવી છે, ત્યારે કેવું રેખાબેનને અનુભવ થતો હોય છે આમ?
જી. અ ત્યારે અંદરથી બહુ ખુશી થતી હોય છે કે ભઈ અ જેમ કે દર્શકો છે તો અમે છીએ, અને ઘણા પ્રોગ્રામોમાં એટલી ભીડ હોય કે ભાઈ અમારે સ્ટેજ સુધી પહોંચવામાં પણ બહુ તકલીફ થતી હોય છે. પણ હવે તો આયોજકો ખૂબ અમારી વ્યવસ્થા કરતા હોય છે કે જો અમને કોઈ કલાકારોને પબ્લિક નડતરરૂપ ના થાય, પણ લોકોની સેલ્ફી લેવા માટે લોકો પડાપડી થતા હોય ત્યારે અમે પેલા એમ કે સ્ટેજ ઉપર થોડા લેટ પહોંચશું, પણ પેલા લોકોને અમે સેલ્ફી લેવા દેતા હોઈએ છીએ, ત્યારે અમને અંદરથી બહુ ખુશી થતી હોય છે. <laughs>
હવે રેખાબેન, એક તમારું ભોળાનાથનું બી સોંગ આવ્યું છે, એની બી બે કડી સંભળાવો છો.
જી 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 હા, અ ભોળાનાથના મારા બે ત્રણ સોંગ આવ્યા છે, ડાક ડમરુ વાગે ને ગાઓ ગાઓ શિવધૂન ગાઓ. અને જે શિવ કથાકાર અમારે ગિરી બાપુ, જેના મુખે લોકો અવારનવાર સાંભળે છે, એના આશીર્વાદથી જ અને બસ મહાદેવની કૃપાથી આ સોંગ મેં મારી ચેનલમાં ડિલીટ રેકોર્ડ કર્યું છે, એ મારા દર્શક મિત્રોને સંભળાવીશ. હમ અરે ગાવો ગાવો શિવધૂન ગાવો, શિવધૂન ગાવો, ભાવ સે ગાવો, ગાવો ગાવો શિવધૂન ગાવો, ભાવ સે ગાવો, મિલકર ગાવો, સબ મિલકર ગાવો આજ, હરિ ઓમ નમઃ શિવાય, સબ મિલકર ગાવો આજ, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ભોલે ઓમ નમઃ શિવાય.
બેન, દર્શકો તો મિત્રો તમારા આ ગાવથી બહુ જ લોકપ્રિય થયું છે આ સોંગ તમારું, અને ઘણી વખત તમે વગાડતા હોય ત્યારે બી લોકો કહેતા હોય છે કે ના, બેનને બોલાવજો, આપણે એને ઇન્ટરવ્યુ લેવા છે, બેનને બોલાવજો, આપણે રથયાત્રાનું છે ત્યારે.
જી. હાજી. હમ. જી જી.
ત્યારે અત્યારે સવાલ એ થાય છે કે તમે અત્યારે જે નવા નવા નાના જે સિંગરો છે એને અત્યારે સમજી લો કે આ સંઘર્ષ, તમે તો આટલું સંઘર્ષ કર્યા પછી પહોંચ્યા છો, અત્યારે જે રીતે સોશિયલનો જમાનો આવે એટલે એટલું બધું સંઘર્ષ નથી કરવું પડતું, પરંતુ અત્યારે જે વસ્તુ જે છે પણ કલા અત્યારની જે ભાષા જે મ્યુઝિક અને પહેલાનો જે તમારો સુર, એનું ડિફરન્ટ ઘણું બધું રહી જાય છે, તો એના વિશે થોડું કહેશો?
હાજી. જી. જી. હાજી. નથી કર્યું. જી જી. હમ. હમ જી. તમે સંઘર્ષની વાત કરી કે અત્યારના જે અમુક કલાકારો છે જે આથી ચાર વર્ષ કે પાંચ વર્ષમાં જે માર્કેટમાં આવ્યા છે અને એને કોઈ કોઈની કૃપા રહી છે, જેમ કે મોગલમાની કૃપા હોય, કોઈ વડીલો આશીર્વાદ હોય, અને બધાને મહેનત તો રહી જ છે કલા ક્ષેત્રમાં, કોઈ આમનામ આગળ નથી વધ્યું. પ્લસ અમે જે સંઘર્ષ કર્યો છે એ પૈસા ઓછા અને કલા વધારે. જ્યારે મેં પ્રોગ્રામ કર્યા છે જ્યારે કે ત્રણસો રૂપિયા આપતા પણ ફૂલ નાઇટમાં પ્રોગ્રામ હોય, સવારે છ વાગ્યા સુધીના ડાયરા હોય અને પૈસા કેટલા મળે તો કે ત્રણસો થી ચારસો રૂપિયા કે પાંચસો રૂપિયા.
હમ હમ
પણ અત્યારના યુગમાં જનરેશનમાં જે કલાકારો આવ્યા છે એ ખૂબ ભાગશાળી હું માનું છું કે હું છું કલાકાર એ પેલાના જે કલાકારો હતા, જેમ કે પ્રાણલાલ વ્યાસ છે, દમયંતીબેન છે, લલિતાબેન છે, આ બધા જે મારીથી મોટા કલાકારો છે એને તો ખૂબ સંઘર્ષ કર્યો છે, મેં તો કાંઈ નથી કર્યો.
હમ હમ.
પણ અત્યારના કલાકારોને તો હું ખૂબ જ એના કોઈ ઈશ્વરોની કે માતાજીની જે વડીલોના આશીર્વાદ કહું કે ખૂબ જ ટ્રેન્ડિંગમાં આગળ કલાકારો સારા બજેટમાં અને ઓછા સંઘર્ષમાં લોકો આવ્યા છે, તો એ પણ બહુ સારું છે. અને અત્યારે સંગીત એવી વસ્તુ છે કે લોકોની હિન્દી ગીત હોય કે ગઝલ હોય કે ગરબા હોય, પણ આર્ટિસ્ટને ક્યાં મોઢે કોઈ ગીત શોભે છે એ રીતના દર્શકો, ચાહકો લોકો છે એ કલાકારોને ચોઈસ કરતા હોય. પણ સંઘર્ષ તો બધાને રહ્યો જ છે ભાઈ, એટલે સંઘર્ષમય જિંદગી તો અત્યારના કલાકારો જે છે, પેલાના પણ લોકોને હતી.
બિલકુલ, આપણે સાચી વાત કરી, પરંતુ સવાલ એટલા માટે મને વારંવાર થતું હોય છે કારણ કે તમે જે સંઘર્ષ કર્યું, તમે જે કલાને જે માન આપીને જે શબ્દોથી કર્યા છે, અત્યારે ઘણા બધા એવા આયા છે કે બે વફા સોંગ છે, એના પરથી ઘણા બધા સિંગરો થયા છે, આપણે નામ નથી લેવું, પણ એના ઉપરથી ફેમસ થયા છે.
જી, ફેમસ થઈ જાઓ. જી જી, હા હા, સો
પણ જે ગરિમા સાથે જે મંચની આ ગરિમા જાળવીને જે આગળ નીકળ્યા છે, સૂરને જે આગળ પોતાના કંઠથી આગળ નીકળ્યા છે, તો એના વિશે તમે શું કહેશો?
હમ. અ એના માટે તો બસ વધારે કઈ નહીં, પણ જે સંગીત છે એ સાધના વગર મળતું નથી, એને રિયાઝ મહેનત કરવી પડતી હોય છે. એટલે સુર તાલ લઈ બધાથી જ કનેક્ટ હોય તો જ પબ્લિકને આનંદ આવતો હોય છે. એટલે જો કે મને તો એટલું હાર્મોનિયમ બહુ ઓછું ફાવે છે, પણ ક્યાંય શીખી નથી, પણ આ ગોડ ગિફ્ટ છે ઈશ્વરની, મારા મમ્મી પપ્પાના અને માતાજીની ખૂબ કૃપા, મારા પરિવારનો સપોર્ટ રહ્યો છે કે અત્યારે જે હું અત્યારે લાખ દોઢ લાખ જે એક પ્રોગ્રામમાં લઉં છું, પણ એ ખૂબ ઈશ્વરની કૃપા છે. અને સુર તાલ લઈ મેં જોઈએ તો પેલા પણ લોકો સુર તાલને પકડમાં રાખતા હતા ઓડિયન્સ, અત્યારે પણ રાખે છે. પછી બેવફાનું સોંગ હોય, લોકગીત હોય, ગમે એ ગીત હોય, કે એમાં સુર તાલ શબ્દને જ, કેમ કે આપણી આપણે અમે કલાકારો ગાઈએ છીએ બધા તો ઓડિયન્સને વધારે ખબર હોય છે કે કયું ગીતમાં ક્યાં તાલ ક્યાં વાગે છે, એટલે ઓડિયન્સ વધારે અમારી કરતા હોશિયાર હોય છે. એટલે જો સુર તાલ લયમાં ના હોય તો કોઈને ગમતું પણ ના હોય. એટલે પેલા પણ સુર તાલ લઈને પકડમાં રાખીને ગાવું પડતું હતું અને અત્યારે પણ એ ધ્યાનમાં રાખીને ગાવું પડતું હોય છે.
જ્યારે રેખાબેન જતા હોય છે પ્રોગ્રામ કરવા માટે, ત્યારે કદાચ એમની ટીમ સાથે કદાચ ના હોય ને ડાયરેક્ટ સિંગર તરીકે બી જવું પડતું હોય છે, ત્યારે જે મેનેજ કરવું ને જે તાલમાં ચાલવું, ત્યારે કેટલુંક સંઘર્ષ થતું હોય છે?
જી જી હા, આમ તો અમે કલાકારો છે ને લખનભાઈ, એક પરિવાર છીએ. પછી અમારું સાજિંદા ગ્રુપ હોય કે અમે કલાકારો આર્ટિસ્ટો હોઈએ, પણ મારી ટીમ વર્ક પણ વગર મેં કામ કર્યું છે ત્યાં પણ મને સફળતા જ મળી છે, નિષ્ફળતા નથી મળી. શું કામ કે હું એવું માનું કે જે મારા સાજિંદા નથી પણ બીજા ભાઈઓ વગડવાળા છે એ પણ મારા ભાઈઓ જ છે, એ પણ મારો પરિવાર જ છે. એટલે કહેવત છે ને કે આપણે બધા સાથે મળીને કામ કરીએ તો એ રંગ કંઈક ડાયરાનો અલગ આવતો હોય છે.
અલગ જ બતાવો.
એટલે અમુક ટીમ વર્ક પણ મેં કામ કર્યું છે ત્યાં પણ મને મજા જ આવી છે. એવું નથી લાગ્યું કે આજે મારી ટીમ નથી તો બીજા આર્ટિસ્ટો વગાડવામાં છે તો થોડું આમ તેમ થાય, પણ એ લોકોએ બહુ દિલથી અમારી સાથે કામ કર્યું હોય છે.
પણ આ રેખાબેનને એમાં માસ્ટરી એટલા માટે કહી શકાય કે રેખાબેન એ સ્ટેજ થી નીકળ્યા છે એટલા બધી જગ્યાએ જઈને પાણીની જેમ પેલું કહેવાય છે ને કે દૂધમાં જેમ સાકર ભળે એમ, હા, બસ નીકળી જાય.
<laughs> હા, રેલાની જેમ નીકળી જતા હોય છે. <laughs> જી
કારણ કે ઘણી વખત એવું થાય કે બહુ મોટા મોટા કઈ કલાકાર હોય પણ એમનો ખાલી વાજિંતા સિસ્ટમ અલગ હોય એટલે તરત જ આપણને ખ્યાલ આવી જતો હોય છે કે અહીંયા આની ભૂલ છે.
જી હા જી
એટલે એ બધું કંટ્રોલ કરવું એ સંઘર્ષની ખૂબ ભૂમિકા હોય છે.
જી જી જી
હવે રેખાબેન, સવાલ એ થાય છે કે અત્યારે જે રીતે સોશિયલ મીડિયાનો ખૂબ જમાનો છે, ત્યારે રેખાબેનને અત્યારે મનપસંદ ગીત કયું છે અત્યારે?
જી હા. અ મારું તો મનપસંદ ગીત બધા છે. કૃષ્ણ ભગવાનના ગીતો હોય, પછી લોકગીતો હોય, ગઝલ હોય, હિન્દી સોંગ હોય, પણ મારું ફેવરિટ મારી માતાજીને જ હું અત્યારે વધારે બિલીવ કરું છું કે મારી મેલડી માના સોંગ, બધા માતાજીને વંદન. પણ ક્યાંય પણ મારો પ્રોગ્રામ હોય છે તો હું પેલા માથી જ શરૂઆત કરતી હોઉં છું, કેમ કે મને મારી માના આશીર્વાદ મળ્યા ત્યારે હું અત્યારે આ સ્ટેજ સુધી પહોંચી છું.
બિલકુલ.
એટલે પછી જન્મ દેનારી માં, હજાર હાથવાળી માં અને આ કલારૂપી માં સરસ્વતી માં. એટલે માં વિશે મને વધારે ગાવું ગમે છે. એટલે ઈ મારો એક વધારે મારું બેનિફિટ છે કે મને ક્યાંય પણ જાઓ પછી.
તો
હા
મેલડીમાંના હજી બે સોંગ સંભળાવી દો તો દર્શક મિત્રોને.
જી જી, પાકું પાકું. અને ખાસ તો મારા ડાકલા બહુ ફેમસ રહ્યા છે અને ક્યાંય પણ પ્રોગ્રામ હોય એટલે હું ન ગાવ તો શ્રોતાજનોનો એક આગ્રહ હોય કે બેન માતાજીના ડાકલા તમે ગાઓ. પછી નવરાત્રી હોય, I think ડાયરા હોય અને ક્યાંય પણ હોય, પણ બસ લોકો કહે છે એટલે એ મને વધારે ખુશી થતી હોય છે.
ગાવ ગાવું જ પડશે.
અને તમારો જયારે એક ફરમાશ છે એટલે માતાજીને ફરી આપણે ડાકલામાં યાદ કરીએ નવા વર્ષમાં.
હમ.
હમ એ મેલડી રમે મારી મેલડી રમે, આજ મારે માંડલે મેલડી રમે. એ મેલડી રમે મારી મેલડી રમે, આજ મારે આંગણે માં મેલડી રમે. હે રમવા દેજો માને રમવા દેજો, એ રમવા દેજો માને રમવા દેજો, આજ મારી માતાને રમવા દેજો. એ ભુવા ધૂણે માના ભુવા રે ધૂણે, આજ મારી મેલડી ના ભુવા ધૂણે. એ રમતી આવે રે માત રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે.
વાહ, ખૂબ સરસ આપણે ગાયું. હવે રેખાબેન, જ્યારે તમે નવરાત્રી આવતી હોય છે, કહેવત છે ને, ઘણી વખત કીર્તિદાનભાઈ બહુ લાઈવમાં કહેતા હોય છે કે જે કોઈ આખા વર્ષમાં ફોન ના કરે ને કે નવરાત્રી આવે ને તરત ફોન કરે કે પાસનું શું છે એમ.
Thank you. જી. હા
તો રેખાબેન ને જયારે આવી ફોન આવતા હશે ત્યારે રેખાબેન નો જવાબ શું હશે?
હા જી જી. અ જોકે હજી સુધી મારી નવરાત્રીમાં કોઈ પાસ નથી રહ્યા, ફ્રી ઓફમાં જ ઓડિયન્સ રમવા આવ્યું હોય છે.
હમ.
અને અ પાસની જ્યારે વાત આવી છે તો ઘણું એવું જ્યારે નવરાત્રી મોટી હોય કે જેમાં પાસની સિસ્ટમ હોય કે ખેલૈયાઓને કોઈ ક્રમવાઇઝ હોય કે દોઢસો બસો નો પાસ હોય, પાંચસો નો પાસ હોય, ત્યારે વહેલી તકે અમે પણ એક એડવર્ટાઇઝ કરતા હોઈએ છીએ કે ભાઈ અમારી નવરાત્રી અહીંયા છે તો વહેલી તકે દર્શક લોકોને ખેલૈયાઓને પાસ લેવા વિનંતી, પછી પાસ નહીં મળે તો ખેલૈયાઓ રમવા રમવા રમવું હોય છતાં ના રમી શકતા હોય, કેમ કે પાસ ના હોય એટલા માટે. એટલે આવું અમારે બી મારે એક બે શોમાં એવું હતું કે મારે ડાયરો હતો, એમાં પાસ સિસ્ટમ રાખી હતી, ટિકિટ શો હતો એવી રીતના કે ભાઈ તો હવે છેલ્લો ચાર પાંચ દિવસ રહ્યા છે તો પાસ નથી તો રેખાબેન તમારા થ્રુ અમને પાસ મળશે, શું થશે, મળી જશે, અમારે ફેમિલીને આવવું છે.
હમ. હમ.
તો છતાં અમે કહેતા હોય કે દર્શકો છે અમારા સરના મુંગટ છે, જો થોડા ઘણા પાસ ક્યાંય ના હોય છતાં અમે આયોજકોને કહેતા હોય કે ભાઈ આટલું એક દર્શકોનું અમારા ખાસ અંગત છે, એને પાસની નથી મળ્યા જરૂર છે, પ્રોગ્રામ સાંભળવા આવવું છે, તો પણ એ વ્યવસ્થા અમે કરી દેતા હોઈએ છીએ.
વાહ, ખૂબ સરસ આપે જવાબ આપ્યું. કારણ કે ઘણી વખત કેવું હોય છે કે એવા બી તમને કિસ્સા આયા હશે જીવનમાં કે સમજી લો કે તમે તો કીધું કે અમે ફ્રીમાં પેલોમાં જઈએ છીએ નવરાત્રીમાં કે માતાજીની સ્તુતિ કરવા માટે, પણ ઘણી વખત એવું થાય કે તમારા ફોટા બી બીજા કલાકારો જોડે હોય ને એ કલાકારનું પાછું ક્યાંક બાજુમાં જ હોય ગામમાં, તો એમાં રેખાબેનને ફોન આવતા હશે કે રેખાબેન મને પાસનું કરાવો ને, એના સમજી લો કે અત્યારે એક્ઝામ્પલ આપીએ આપણે તો આદિત્યનું હોય બાજુમાં તો કે ફોન કરીને કે રેખાબેનના મિત્ર જ છે તો અમને કોણ પાસ કરી આપે, એવા બી ઘણા કિસ્સા બનતા હશે ને?
જી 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 હા જી જી હા, બનતા હોય એવી રીતના ઘણી વાર થતું હોય કે બી બીજા શો ત્યાં હોય ત્યાં જવું હોય લોકોને તો અમારા થ્રુ કહેતા હોય, પણ જયારે મારો પ્રોગ્રામ ના હોય ને હું સ્થાયી ઘરે હોય અને કોઈનો પ્રોગ્રામ હોય તો પણ હું એ કામ કરી દેતી હોય કે ભાઈ ચલો એક લોકોને જવું છે ત્યાં, તો આપણી એક આશા લઈને આપણી પાસે આવ્યા છે તો આપણે એને નિરાશ ના કરીએ, આપણાથી થાય છે તો આપણે કરી દેવાનું લખનભાઈ, આવી રીતે.
બિલકુલ સરસ. હવે છેલ્લો સવાલ છે રેખાબેન કે આવનારી પેઢી જે અત્યારે સિંગિંગમાં નાના બાળકોથી લઈને ચૌદ પંદર અઢાર વર્ષની ઉંમરના જે લોકો છે અત્યારે જે સિંગિંગ શીખવા જતા હોય છે તેને તમે કેટલી શું સલાહ આપશો અત્યારે?
જી. હમ. અ અત્યારના જે ઘણા ઘણા લોકોને તો મેં દીકરીઓ છે જેને જેને કે કે અમુક નાનું મોટું કામ કરતી હોય તો એને મારી એક સલાહ એવી રીતના હોય કે ભાઈ તું આ મહિને એટલા રૂપિયા કમાય છે તો એની કરતા તું સંગીત શીખ ને, સંગીતમાં કોઈ રોકાણ નથી, આ ગોડ ગિફ્ટ છે, આમાં મહેનત કરીશ તો તને આમાંથી પણ વધારે જે તું કરે છે એનાથી વધારે મળશે. અત્યારના જે નાના કલાકારો છે એને મારી એક જ સલાહ છે કે ભઈ સંગીતને જીરવવું, લોકો સુધી પીરસવું અને એને પચાવી જાણવું એ બહુ મોટી વાત છે. કેમ કે ઘણા ચાર પાંચ પ્રોગ્રામ થઈ જાય, થોડુંક નામ થઈ જાય એટલે થોડુંક છે સ્વાભાવિક છે કે અભિમાન આવી જાય, પણ ક્યારેય ન હોવું જોઈએ. કેમ કે આ વસ્તુ કલા છે, ગોડ ગિફ્ટ છે, ખરીદવાથી નથી મળતી. ઈશ્વરની કૃપા હોય, આપણા કયા જન્મના પુણ્ય હોય ત્યારે આ સરસ્વતીમાં આપણે કંઠે બિરાજતા હોય છે. અને કલાથી જ, કલા છે તો કલાકાર એને એની પહેચાન છે, કલા નથી તો કલાકારની પહેચાન નથી. તો અત્યારના જે યુવા જે નાના કલાકારો છે કે ખૂબ જે સારું ગાઈ રહ્યા છે એ બસ મહેનત કરીને આગળ વધે અને ક્યારેય ઈગો ન હોવો જોઈએ, કલારૂપી ક્યારેય ન હોવો જોઈએ. કે બસ કલાકારને તો એક જેને કહેવાય ને કે હળવા ફૂલ જેમ રહેવાનું હોય, ફૂલ જેમ ખીલતું રહે એમ કલાકાર સદાય ખીલતા હોય તો દર્શકોને ખૂબ ગમે છે. અને દર્શકો છે તો જ અમે છીએ, એટલે દર્શકોને જો અમે આનંદ કરાવશું, એને ખુશમાં રાખશું તો અમે ખુશ છીએ કલાકારો.
બિલકુલ સરસ આપને વાક્યનો જવાબ આપી દીધો, કારણ કે આમાં ઘણું બધું તમે કહી ગયા એટલા વાક્યમાં કે દર્શકો છે તો આપણે છીએ.
<laughs>
બિલકુલ સાચી વાત છે. પણ ઘણી વખત એવું થાય છે રેખાબેન કે ઘણા સિંગરો, નામ આપણે કોઈના નથી લેવા અહીંયા, સવાલ એ થાય પણ ઘણા એમને એમ જ ઉપર જતા સ્ટેજ મોટું મળી જાય છે, પછી વિરોધ આવી જાય છે, પછી ક્યાંક ને ક્યાંક જે દર્શકો જ એના જ સાંભળવા માટે આવ્યા હોય છે, કે અમારું તો મીડિયાનો વિષય છે એટલે ક્યાંક ને ક્યાંક સ્ટોરીઓ આવતી હોય છે.
જી જી. નહીં નહીં. જી જી. હા હા. હા હા. જી જી.
એમાંથી ક્યારેક ક્યાંક એવું થાય કે જે વ્યક્તિ એના માટે પૈસા ખર્ચીને જઈ રહ્યો છે, કદાચ ચલો એને પાંચ મિનિટ માટે એને સેલ્ફી માટે તડાભડી કરી, દોડધામ મચાઈ, તો એમાં એનું કોઈ વાંક ના ગણી શકીએ, કે એ એના વ્યક્તિ માટે ગયો છે કે જે પૈસા ખર્ચીને સાંભળવા માટે.
હા. જી જી. જી જી.
પણ છતાં પણ સિંગરોનો ઘણા એવા સિંગરો છે કે જેનો વિરોધમાં બી પોલીસ સ્ટેશન સુધી બી પહોંચ્યા છે.
જી.
તો એવા તમે સિંગરોને તમે શું કહેશો?
પહોંચ્યા છે. અ જોકે હું અત્યારે લાઈવમાં જોડાઈ છું એટલે સિંગરો અમે એક પરિવાર છીએ.
ના ના એટલે
પછી તો જે જેના માઇન્ડની વાત છે.
હમ
મારું માઇન્ડ અત્યારે એવું માને છે કે ભાઈ મેં જેમ એક જ શોર્ટ વાક્યમાં કહીશ કે દર્શકો છે તો અમે છીએ. વારંવાર આ શબ્દ મેં તમને કીધો છે.
બિલકુલ
શું કામ કે ઈ તમે જે વાત કરી કે ક્યાંય પ્રોગ્રામ હોય એ સેલ્ફી લેવા માટે આવ્યા હોય, ટિકિટ ખર્ચીને આપને સાંભળવા આવ્યા હોય, હવે આપણે પૂરો પૂરો આપણે એને ન્યાય ન આપીએ અને પછી એની વિરુદ્ધ આપણે કાંઈ પણ કરીએ તો એ આપણે એક રોંગ છે. ભલે ક્યારેક એવું બની જતું હોય કે ભઈ અમને એટલા લોકો ઘેરી વળતા હોય કે ક્યારેક અમને પણ એવું મુસીબત થઈ જાય કે હવે સ્ટેજ સુધી કેમ પહોંચવું, સ્ટેજથી પછી નીચે ઉતરીને ગાડી સુધી કેમ પહોંચવું, આવું બની, પણ લોકોનો એક ભાવ હોય છે આપણી પ્રત્યે, એટલે ઈ ભાવને તોડીને કોઈને નારાજ ન કરવા જોઈએ અને શક્ય બને તો થોડીક સ્માઇલ આપીને પણ એને ખુશ કરી દેવા જોઈએ. ન સેલ્ફી પાડવા દઈએ તો બી ચાલે, એનું ગીત ના આપણે એની ફરમાઈશ ન પૂરી કરી શકે તો બી ચાલે, પણ લોકોને એક સ્માઇલ આપી દે ને તો પણ આપણા દર્શક મિત્રો આપણાથી રાજી છે ને ખુશ છે.
બિલકુલ બિલકુલ સાચી વાત, બિલકુલ સરસ વાત કરી આપને રેખાબેન. હવે રેખાબેન, લાસ્ટ મારો સવાલ છે કે gujaratplusના જે દર્શકો છે, જે આજથી નવા વર્ષની શરૂઆત થઈ છે, તો એ દર્શકોને તમે શુભેચ્છા પાઠવશો?
જી. હમ. જી, પેલા તો નવા વર્ષમાં બસ આજે પેલા તો તમારો લખનભાઈનો અને ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે આજે તમે મને લાઈવમાં જોડી અને આપની સમક્ષ મારે દર્શકોને જે કાંઈ ગીત ગાવાનું થયું, જે કાંઈ મારે કહેવાનું થયું તે બદલ પેલા તો લખનભાઈનો ખૂબ ખૂબ આભાર માનીશ. નવા વર્ષની શરૂઆત થઈ છે બે હજાર છવ્વીસ બધા માટે ખૂબ જ લાભદાયી, સુખમય, આનંદમય નીવડે અને અમારા કલાના ઉપાસકો છે એને મા સરસ્વતી માની ખૂબ કૃપા બની રહે. ખૂબ જ બધાની ધ્યેય સુધી લોકો આગળ પહોંચી રહ્યા છે અને ખૂબ આગળ માતાજી પહોંચાડે, બધાની મનોકામના પૂરી થાય, બધાનું સ્વાસ્થ્ય સારું રહે, સ્વામિનારાયણ ભગવાન તને મને બધાને સુખ્યા કરે, મારો મહાદેવ, મોગલમાં, મેલડીમાં, બાપા સીતારામ બધાની મનોકામના પૂરી કરે. બસ એ જ, બધાનું સ્વાસ્થ્ય સારું રહે.
રેખાબેન, gujaratplusમાં આપ જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર દર્શક મિત્રો, gujaratplusમાં આપણે અત્યાર સુધી જે વાતો કરી તે આપણી જોડે લોકપ્રિય કલાકાર એવા રેખાબેન વાળા આપણી સાથે જોડાયા હતા. તેમની સાથે જીવનના સંઘર્ષ વિશે વાત કરી, જે ચૌદ વર્ષની ઉંમરથી જે લોકગાયિકા તરીકે પોતાનું પાત્ર ભજવતા હતા, અત્યારે Gujaratની તમામે તમામ લોકોના હૃદય ઉપર તેઓ રાજ કરી રહ્યા છે. તેવા લોકપ્રિય કલાકાર રેખાબેન વાળા સાથે વાત કરીને આપણે ખૂબ એની જીવનના સંઘર્ષ વિશે પણ વાત કરી. તો હાલ બસ gujaratplusમાં બસ આટલું જ. નમસ્કાર.